નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજે આપને સર્વેયર ટ્રેડ અંતર્ગત ચાલતા સિલેક્શન ઓફ પ્રોજેક્શન, એટલે કે પ્રોજેક્શનની પસંદગી, પ્રક્ષેપણની પસંદગી વિશે વિગતવાર અને વિસ્તૃતમાં માહિતી આપીશ. આ માટે આપણે પહેલાં પીપીટીની મદદથી સમજશું. સિલેક્શન ઓફ પ્રોજેક્શન એટલે પ્રોજેક્શનની પસંદગી. When you choose a projection, the first thing to consider is the purpose of your map. For general reference and atlas map, you usually want to balance shape and area distortion. તો આપણે જ્યારે પ્રોજેક્શન એટલે કે પ્રક્ષેપણની પસંદગી કરતા હોય તો સૌપ્રથમ ચીજ એ ધ્યાનમાં રાખવી જોઈએ કે આપણે જે પ્રક્ષેપણ કરવાનું છે એને માટે જે નકશા છે એ નકશાનો શું હેતુ છે. સામાન્ય રેફરન્સ માટે કોઈ નકશો બનાવવાનો હોય તો આપણે એમાં એ વસ્તુ ઈચ્છતા હોઈએ કે એની જે આકાર છે એ વ્યવસ્થિત રહે અને જે વિસ્તાર છે એ વિરૂપિત થાય નહીં. If your map has a specific purpose, you may need to preserve a certain spatial property, most commonly shape or area, to achieve that purpose. જો આપણે કોઈ પણ નકશાને માટે એક ખાસ હેતુ હોય તો આપણે એમનું એક ચોક્કસ અવકાશીય ગુણધર્મો, ખાસ કરીને આકાર અથવા વિસ્તાર, એ બધાનો હેતુ છે એ સિદ્ધ થવું જોઈએ. What is conic map projection? તો કોનિક પ્રોજેક્શન છે એ આપણને શું બતાવે, નકશાનો ઉપયોગ શું છે ને કઈ રીતે એ પ્રક્ષેપણ આપણે બનાવી શકીએ એ વિશે અહીંયા બતાવેલું છે. Conic projection are created by setting a cone over a globe. તો જે શંકુનું પ્રક્ષેપણ છે એ પૃથ્વીની સપાટી ઉપર કોન રાખી અને જેવો આકાર મળે ત્યારે જે પ્રક્ષેપણ થાય એને કોણીય પ્રક્ષેપણ કહેવામાં આવે છે. And projecting light from the center of the globe into the cone. તો જ્યારે લાઇટને અંદર આપણે લાઇટનો પ્રકાશ, એટલે કે પ્રકાશ અંદર દાખલ કરવામાં આવે અને શંકુ છે એનું બિંદુ છે એ જે પૃથ્વીમાં જે રીતે પ્રકાશ પાડે એ રીતે જે પ્રક્ષેપણ થાય એને કોનિક પ્રોજેક્શન, એટલે શંકુનું પ્રક્ષેપણ કહેવામાં આવે છે. The cone is cut along any longitude line to produce the final projection. તો જે શંકુ છે એ શંકુને કોઈપણ રેખાંશની જે રેખા છે એને છેલ્લા પ્રક્ષેપણથી કાપવામાં આવે છે. The meridian opposite the cut is the map projection central meridian. તો જે આમાં રેખાંશ છે એ કાપેલા નકશાના મધ્ય રેખાંશથી સામેની બાજુ હોય છે. The red line in the graphic below. તો આપણે અહીંયા જોઈએ કે આ જે આકૃતિ આપેલી છે તો એ આકૃતિ શું બતાવે છે? The cone is cut along with any longitude line to produce the final projection. The meridian opposite the cut is the map projection's center meridian. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા જે લાઇન કટ કરેલી છે મેરિડિયનના સેન્ટરમાં, એટલે કે આ જે મધ્ય રેખાંશ છે એના ભાગમાં લાઇનને છે એ કાપવામાં આવેલી છે. ચૂઝિંગ અ મેપ પ્રોજેક્શન. તો કે મેપ પ્રોજેક્શન એટલે કે નકશાના પ્રક્ષેપણની પસંદગી કરવી. Which map projection you choose for a particular map depends on the map's purpose and the spatial properties you want to preserve. તો આપણે એવા નકશાના પ્રક્ષેપણની પસંદગી કરવી જોઈએ કે જે નકશાના અવકાશીય ગુણધર્મો નો હેતુ સિદ્ધ થતો હોય. આપણે જોઈ ગયા એ પ્રમાણે કોઈ પણ મેપ પ્રોજેક્શન છે એને પસંદ કરવા માટે અવકાશી ગુણધર્મોનો આધાર રાખવામાં આવે છે, જેથી આપણને નકશાના પ્રક્ષેપણની પસંદગી કરવામાં સરળતા રહે.
અહીંયા આપણે વાત કરીએ એ પ્રમાણે પેલું જે પ્રક્ષેપણ છે એ સિલિન્ડ્રિકલ ઓર ટેન્જન્ટ. તો અહીંયા આપણે જે વાત કરીએ એ પ્રમાણે કે સોર્સિસ ઓફ લાઇટ, લાઇટનો કોઈ સ્ત્રોત હોય એને આધારે નોર્થ અને સાઉથ, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ બતાવેલા છે. સિલિન્ડ્રિકલ ઓફ પ્રોજેક્શન, તો આપણે જે નળાકાર પ્રકારનું પ્રોજેક્શન છે, તો અહીંયા બતાવેલું છે એ પ્રમાણે સિમ્પલ સિલિન્ડ્રિકલ પ્રોજેક્શન છે. તો કોઈ પૃથ્વીની સપાટી છે એને ગોળ બતાવી અને અંદર લાઇટ એટલે કે પ્રકાશ પાડવામાં આવે તો આ રીતનું જે એક બંધ આકૃતિ નળાકાર બને છે એને સિમ્પલ સિલિન્ડ્રિકલ પ્રોજેક્શન એટલે સાદો નળાકાર પ્રક્ષેપણ કહેવામાં આવે છે. અહીંયા આપણે બીજું જોઈ શકીએ છીએ માર્કેટર પ્રોજેક્શન છે. તો માર્કેટર પ્રોજેક્શન છે એ વચ્ચેના ભાગમાં વિષુવવૃત્ત છે એનાથી ઉપર અને નીચે 20 20 અને એ રીતે ગ્રીડ પાડેલી છે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણે જે કોઈ પણ પ્રોજેક્શનની પસંદગી કરવાની છે એ પ્રોજેક્શન એના અવકાશીય પદાર્થનો હેતુ સિદ્ધ થાય એ પ્રમાણે એના ગુણધર્મો ઉપર આધાર રાખે છે. Map purpose. If your map will be used for general references on or in an atlas, you will usually want to balance shape and area distortion. તો આપણો જે નકશો છે એ સામાન્ય માપ માટે અથવા નકશા માટે ઉપયોગમાં લેવામાં આવે છે, તો એને માટે આપણે એમનું વ્યવસ્થિત આકાર છે એનું સમતુલન અને જે વિસ્તાર છે એ વિરૂપિત ન થાય એ રીતની એ વસ્તુ જોવી આપણા માટે ઈચ્છનીય છે. In this case, a compromise projection such as the Robinson project may be the best choice. તો આવી પરિસ્થિતિમાં રોબિન્સનનું પ્રક્ષેપણ છે એ વ્યવસ્થિત સમાધાનને પાત્ર છે અને આવા પ્રોજેક્શનમાં રોબિન્સનનું પ્રક્ષેપણ છે એ એક મહત્ત્વની પસંદગી સાબિત થાય છે. On the other hand, if your map has a specific purpose, you may need to use a projection spatial property. બીજી બાજુ આપણે કોઈ નકશો હોય એનો કોઈ ખાસ હેતુ હોય તો આપણે એને ઉપયોગમાં લેવા માટે એની ખાસ અવકાશીય ગુણધર્મો કે અવકાશીય વસ્તુ વિગત કે એના ગુણધર્મો છે એની જરૂરિયાત ઊભી થાય છે.
Preserving spatial property, તો એમના અવકાશી ગુણધર્મોની સાચવણી કરવી. As you have learned, projection can be categorized based on the three type of surface that a map can be projected into: cylinder, cone, plane. તો આપણે શીખી ગયા પ્રમાણે પ્રક્ષેપણ છે એ પ્રોજેક્શન પ્રક્ષેપણના ઘણા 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 પ્રકાર છે. એમના ત્રણ પ્રકાર છે. એ એમની જે સપાટી છે એને આધારે પ્રોજેક્શનના પ્રકાર પડે છે. એક નળાકાર છે, બે છે એ શંકુ આકાર છે અને ત્રીજો છે સમતલ આકાર છે. તો આ ત્રણ આકાર છે એ પ્રોજેક્શનના પ્રકાર છે. Projection can also be categorized based on the spatial property that preserve. The table below shows five projection category. તો જે પ્રક્ષેપણ છે એના પ્રકાર છે એ એના અવકાશી ગુણધર્મોને આધારે નક્કી થાય છે. તો આપણે જોયું એમ અવકાશી ગુણધર્મોને આધારે નક્કી થાય છે. તો આમાંના પાંચ જે પ્રોજેક્શનના પ્રકાર છે એ આપણે જોઈએ તો Lambert conformal conic, Mercator, Robinson, Traverse Mercator અને આલ્બર્ટ પ્રોજેક્શન. તો આ બધા છે એમાં આપણને એ બધાનું પ્રકાર છે. તો જે લેમ્બર્ટ કન્ફોર્મલ કોનિક છે એ શંકુ આકારનો છે, મેર્કેટર છે સિલિન્ડ્રિકલ એટલે નળાકાર આકારનો છે, રોબિન્સન છે સ્યુડો સિલિન્ડ્રિકલ એટલે ધ્રુવ પ્રદેશ પાસે ચપટો અને વચ્ચેના ભાગે ગોળ એવું રોબિન્સનનું જે પ્રક્ષેપણ છે આ હોય છે. ટ્રાવર્સ મર્કેટર પણ સિલિન્ડ્રિકલ એટલે નળાકાર આકારનું હોય છે. આલ્બર્ટ પ્રોજેક્શન એ કોનિક એટલે કે શંકુ આકારનું હોય છે. તો conformal and true direction, તો આ બધી વસ્તુ છે એ સાચી દિશા આપે છે. All attributes are distorted to create a more pleasant appearances. તો આ બધી વસ્તુ છે એ આ બધાનું કોમેન્ટ આપેલી છે. તો ઘણા પ્રકારના આપણે પ્રોજેક્શન છે એ આપણે પ્રોજેક્શન છે એમાં પસંદગી જ્યારે ની પસંદગીની વાત આવે તો આપણે જે હેતુ છે એ કયા પ્રકારનો છે એને આધારે પ્રોજેક્શન આપણે એની ઉપર પસંદગી ઉતારી શકીએ. The first four category are based on the four spatial property. તો આપણે જોયેલા છે એ શરૂઆતના ચાર જે પ્રકાર છે એ એમના અવકાશી ગુણધર્મો, shapes, area, distance and direction, આકાર, વિસ્તાર, અંતર અને દિશાને આધારે એની કેટેગરી એટલે કે એની જે વિગત છે, એનો વર્ગ છે, એ આ ચાર વસ્તુને આધારે નક્કી થાય છે. The fifth category is a compromise category. તો પાંચમો પ્રકાર છે એ સમાધાનના પ્રકારમાં આવે છે. Projection in this category attempt to minimize distortion. તો આ જે આ પ્રકારની કેટેગરી છે એમાં ઓછામાં ઓછું વિરૂપણ થાય, અવકાશ એ બધા જે ગુણધર્મો છે એનું ઓછામાં ઓછું વિરૂપણ થાય એ રીતનો પ્રયાસ કરવામાં આવે છે. Without preserving any single property. કોઈ પણ એક ગુણધર્મ છે એને સાચવ્યા વગર બધા ગુણધર્મો છે એને ઓછામાં ઓછું વિરૂપણ થાય એ રીતે આ પ્રકારમાં પ્રયત્ન કરવામાં આવે છે. There are other factor to consider when choosing a map projection. બીજા પણ ઘણા પરિબળો છે કે જ્યારે આપણે કોઈ નકશાના પ્રક્ષેપણને પસંદ કરતા હોય, including the size of the area your map. તો એમાં આપણે કોઈ પણ જ્યારે નકશો હોય છે તો એ નકશાના વિસ્તારનું માપ એમાં સંકળાયેલું હોય છે, અથવા the orientation east west or north south, અથવા એમની દિક્સ્થાપન ઉત્તર દક્ષિણ અથવા પૂર્વ પશ્ચિમ, and the particular portion of the earth that is covered. અને એક પાર્ટિક્યુલર એટલે કે કોઈ એક નિશ્ચિત ભાગ, પૃથ્વીનો નિશ્ચિત ભાગ જે ઢંકાયેલો હોય. તો આપણે કોઈ પણ નકશાના પ્રક્ષેપણની પસંદગી કરવાની થાય ત્યારે એ જે માપેલું એરિયા હોય છે એનું એ સંકળાયેલું હોય છે, એનું માપ અને વિસ્તાર, એમના દિક્સ્થાપન કે જે દિશા દર્શાવે છે ઉત્તર અથવા દક્ષિણ, અને જે ચોક્કસ એક ભાગ કે જે પૃથ્વીથી ઢંકાયેલો હોય, આ બધી વસ્તુના પરિબળો એ આમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. Some of these factor are beyond the scope of this course. આમાંના અમુક જે પરિબળ છે એ આપણા સ્કોપની બહાર છે. But here are a few points to keep in mind. પણ આમાંના અમુક જે મુદ્દા છે એ આપણે યાદ રાખવા જેવા છે. ArcMap comes with many predefined map projection organized by world, continent, country. તો જે આર્ક મેપ એટલે આર્કવાળા આર્ક મેપ છે એ ઘણા પૂર્વ વ્યાખ્યાયિત નકશાના જે પ્રક્ષેપણ છે, જેને વિશ્વ, કોઈ એક ખંડ અથવા કોઈ દેશે ઓર્ગેનાઇઝ એટલે કે આદેશમાં લઈ આવેલ, અમલમાં લઈ આવેલું છે. You can easily find an appropriate map projection for your area of interest and assign it to your data. તો આપણે કોઈ પણ યોગ્ય મેપ પ્રોજેક્શન છે, એને યોગ્ય મેપ પ્રોજેક્શનને ના કોઈ પણ નકશાના પ્રોજેક્શનના વિસ્તારને આપણે યોગ્ય રીતે અને આરામથી આપણી વિગતમાં સરળતાથી શોધી શકીએ છીએ. When you are working at a large scale, એટલે જ્યારે તમે મોટા સ્કેલમાં કામ કરી રહ્યા હોય, a country or a district within a province or state, distortion doesn't play a big role and almost any projection that is centered on your area of interest will be appropriate. જ્યારે આપણે મોટા પ્રમાણમાં, એટલે કે મોટા પ્રમાણમાં કાર્ય કરતા હોય ત્યારે કોઈ દેશ, કોઈ રાજ્ય, કોઈ પ્રદેશ અથવા જિલ્લો, આ બધામાં વિરૂપણ છે એ કોઈ મહત્ત્વનો ભાગ ભજવતું નથી, પણ લગભગ કોઈ પણ પ્રોજેક્ટ છે એ આપણને યોગ્ય રીતે વિસ્તારપૂર્વક માહિતી પ્રદાન કરે છે. In some situation, the decision of which map projection to use has already been made. આમાં ઘણી વખત ઘણી પરિસ્થિતિઓમાં આપણો નિર્ણય કે જે નકશાના પ્રક્ષેપણમાં ઉપયોગમાં લેવા માટેનો, નકશાના ઉપયોગમાં લેવા માટેના જે પ્રોજેક્શનની પસંદગી છે એ આપણે વ્યવસ્થિત લઈ શકીએ છીએ. For example, there may be a standard projection for your project. સામાન્ય તરીકે, ઉદાહરણ તરીકે કોઈ એક પ્રમાણભૂત પ્રક્ષેપણ છે આપણા પ્રોજેક્ટ માટે છે અને આપણે સંસ્થા માટે છે, or the part of the world you are mapping. તો એક ઉદાહરણ તરીકે જોઈએ તો એક પ્રમાણભૂત પ્રકારનું પ્રક્ષેપણ છે આપણા પ્રોજેક્ટ કે જે આપણે કાર્ય કરવા જઈ રહ્યા છીએ એને માટે આપણે એક પ્રક્ષેપણ કરેલું, પ્રક્ષેપણ બનાવેલું છે આપણી અવર ઓર્ગેનાઇઝેશન, આપણી સંસ્થા માટે, or the part of world, અથવા કે આપણે એક વિશ્વના નાના ભાગ માટે, વર્લ્ડ you are mapping, કે જે આપણે માપી શકીએ, માપી રહ્યા છીએ, તો એના માટે એક ચોક્કસ પ્રકારનું આપણને પ્રોજેક્શનની પસંદગી હોવી જોઈએ. ઉદાહરણ તરીકે, the state planes and UTM coordinate system are standard for mapping the US state. તો આમાં વાત કરી અગાઉ કે આપણે કોઈ પણ એક પ્રોજેક્ટ અથવા કોઈ કામ હોય તો એને માટે કોઈ પણ એક પ્રોજેક્શનની પસંદગી કરવાની થાય તો એનું માળખું કઈ રીતનું હોય એ આપણે વાત કરી છે. ફોર એક્ઝામ્પલ, સ્ટેટ પ્લેન્સ, તો જે રાજ્ય માટેના અને યુટીએમ કોઓર્ડિનેટ સિસ્ટમ છે કે યુટીએમની યામ પદ્ધતિ છે કે જેને ગ્રીડ સિસ્ટમ પણ કહેવામાં આવે છે, એ છે એ યુએસ એટલે સંયુક્ત રાષ્ટ્ર અમેરિકા માટે એક પ્રમાણભૂત માપણી માટેનું કોઓર્ડિનેટ સિસ્ટમ છે. Cylindrical equal area projection. The cylindrical equal area projection એટલે નળાકારનું સમાન વિસ્તાર પ્રક્ષેપણ છે, also known as the Lambert projection. તો જે લેમ્બર્ટનું પ્રોજેક્શન છે એ નળાકારનું સમાન વિસ્તાર પ્રોજેક્શન તરીકે પણ ઓળખાય છે. It has been derived by projecting the surface of the globe with parallel rays on a cylinder touching it at the equator. તો આ છે, આ લામ્બર્ટ્સ પ્રોજેક્શન છે, અમલમાં કઈ રીતે આવેલું છે? તો કે જે પૃથ્વીની સપાટી છે એને એક સમાંતર કિરણો જ્યારે નળાકાર છે, નળાકારની અંદર પૃથ્વીની સપાટીને કાલ્પનિક રીતે રાખી અને બહારથી પ્રકાશ આપવામાં આવે ત્યારે જે સમાંતર કિરણો જે નળાકારને સ્પર્શે, નળાકારને ધ્રુવ ઉપર સ્પર્શે ત્યારે જે એક પ્રક્ષેપણ બને એને સિલિન્ડ્રિકલ ઇક્વલ એરિયા પ્રોજેક્શન એટલે કે નળાકાર સમાન વિસ્તાર પ્રક્ષેપણ પણ કહેવાય છે. Both the parallels and meridians are projected at straight line intersecting on one another at right angle. તો બોથ પેરેલલ્સ એન્ડ મેરિડિયન એટલે બંને સમાંતર રેખા અને મેરિડિયન એટલે કે રેખાંશ બંને સમાંતર લાઇનને એકબીજા સાથે કાટખૂણે છેદે છે. અહીંયા આપણે જોઈ ગયા એ પ્રમાણે સમાંતર રેખા અને રેખાંશ છે એ સમાન સીધી રેખાને એકબીજા સાથે કાટખૂણે છેદે છે. The pole is shown so with a parallel equal to the equator. તો ધ્રુવ છે એ જે ધ્રુવ છે એ વિષુવવૃત્તને સમાંતર, બરાબર સમાંતર દેખાય છે. Hence the shape of the area get highly distorted at the higher value. જ્યારે વિસ્તારનો જે આકાર છે એ વધારે પડતો જે ઊંચા રેખાંશ પર કે વધારે રેખાંશ પર છે ત્યાં જે એ વધારે પડતો વિરૂપિત થયેલો દેખાય છે. How do cartographers decide which projection to use? તો કાર્ટોગ્રાફર કઈ રીતે નક્કી કરે છે કે આપણે કયું પ્રક્ષેપણનો ઉપયોગ કરવો જોઈએ? The larger the area covered by map, the greater the distortion. Depending on the map's purpose, cartographer must decide what element of accuracy are most important to preserve. તો જ્યારે આપણે પ્રોજેક્શનને ઉપયોગ કરવાની વાત આવે ત્યારે કાર્ટોગ્રાફર છે તો જે નકશો છે એમાંથી કેટલો ઘણો મોટો વિસ્તાર ઢંકાઈ જાય છે, વધારે વિરૂપણ થાય છે અને નકશાનો હેતુ શું છે, સાથે સાથે કાર્ટોગ્રાફરે એ પણ જોવું જોઈએ કે જે મૂળભૂત તત્વ છે કે જે ચોકસાઈ રાખવા માટેના મૂળભૂત તત્વ છે એ પણ ખાસ કાર્ટોગ્રાફરે જોવું જોઈએ કે જેને હિસાબે આપણે એમનું મહત્ત્વ જાળવી શકીએ. This determines which projection to use. Equal area maps distorted shape and direction but display the true relative size of all area. તો અહીંયા વાત કરીએ એમ કે જ્યારે પ્રોજેક્શનનો ઉપયોગ કરવાનો થાય ત્યારે ઇક્વલ એરિયા મેપ એટલે કે સમાન વિસ્તારનો નકશો છે એ વધારે માપ, શેપ, આકારમાં થોડું વધારે પડતું વિરૂપણ અને દિશા અને આકારમાં વધારે પડતું વિરૂપણ બતાવે છે. જ્યારે દેખાવ કે જે બધો વિસ્તાર છે એના સાપેક્ષ આકારમાં સાચું માપ બતાવે છે. એટલે અહીંયા કહેવાનો મતલબ એવો થાય છે કે સમાન વિસ્તાર નકશામાં દિશા અને આકાર છે એમાં વિરૂપણ થાય છે, પણ બંને જે બધા વિસ્તાર છે, બધા વિસ્તારનો સાપેક્ષ આકાર છે એ ચોક્કસ માપ સાથે સાચી કિંમત બતાવે છે. What is the most famous map projection in history? તો ઇતિહાસમાં સૌથી વધારે કયું પ્રોજેક્શન છે એ પ્રખ્યાત હતું? તો એ છે Mercator. One of the most famous map projections is the Mercator. તો ઘણા બધા જે નકશાના પ્રોજેક્શન છે એમાંનું એક વધારે પ્રખ્યાત જે પ્રક્ષેપણ છે એ મર્કેટર છે. Created by a Flemish cartographer and geographer Gerardus Mercator in 59, કે જે ફ્લેમિશ કાર્ટોગ્રાફર છે અને એક ભૌગોલિકકાર પણ છે, જેનું નામ ગેરાર્ડસ મર્કેટર છે. એમણે 1569માં આ મર્કેટર પ્રોજેક્શનનો ઉદ્ભવ કરેલો હતો. It became the standard map projection for nautical purpose because of its ability to represent lines of constant true direction. તો આ જે મર્કેટર પ્રોજેક્શન છે એ નોટિકલ, ખાસ સમુદ્રી અભ્યાસ માટે અને સમુદ્રી હેતુ માટે વધારે સક્ષમ છે, કારણ કે આ જે મર્કેટર પ્રોજેક્શન છે એ સળંગ એટલે કે સતત સાચું દિશાનું રેખાઓ બતાવે છે. આપે મને શાંતિથી સાંભળ્યો એ બદલ હું આપનો આભારી છું.